પધારો વાલા, અમારી ચેનલમાં સ્વાગત છે, પધારો. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. જય માતાજી. પધારો વાલા, પધારો. લાઈવમાં સ્વાગત છે, પધારો વાલા. બધા મારા મિત્રોને જય માતાજી, જય માતાજી વાલા વાલા, જય માતાજી. પધારો વાલા, જય માતાજી, પધારો. ચેનલમાં સ્વાગત છે મારા વાલા. જય માતાજી મારા વાલા, જય માતાજી. પધારો પધારો, મારી ચેનલમાં સ્વાગત છે બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી, જય માતાજી. લાઈક કરી દો મારા વાલા, સબસ્ક્રાઈબર કરી દો. નવા તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હેલો, નમસ્તે, જય માતાજી, જય માતાજી ભાઈ. નવા તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા, બધાને રિટર્ન મળી જશે. જય માતાજી મારા વાલા, જય માતાજી. પધારો પધારો, ચેનલમાં સ્વાગત છે બધા, પધારો. અસ્મિતા શર્મા, હાય, નમસ્તે, જય માતાજી, જય માતાજી વાલા. બધા મારા મિત્રોને જય માતાજી. પધારો પધારો, ચેનલમાં સ્વાગત છે. પરેશ, ક્યાં ગામથી બોલો ભાઈ? મારું ગામ છે વલભીપુર ભાઈ, ભાવનગર જિલ્લાનું વલભીપુર. ગગનભાઈ રાવળદેવ આઈડી રાવળદેવ છું મારા ભાઈ. જય માતાજી, જય માતાજી. પધારો પધારો, ચેનલમાં તમારું સ્વાગત છે મારા વાલા. જય માતાજી, જય માતાજી. ઓ અમિત શર્મા, જય, નમસ્તે, જય માતાજી, જય માતાજી. પધારો વાલા, ચેનલમાં તમારું સ્વાગત છે. પધારો પધારો. લાઈક કરી દો, કોમેન્ટ કરો મારા વાલા. લાઈક કરી દો, લાઈક ન કરી હોય. ક્યાંથી લાઈવ જોવો છો જરા કોમેન્ટ જણાવજો. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી મારા વાલા. નવાઈ તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. જય માતાજી, જય માતાજી. પધારો પધારો, ચેનલમાં સ્વાગત છે. પધારો વાલા. લાઈક કરી દો મારા વાલા, લાઈક ન કરી હોય. સબસ્ક્રાઈબર કરી દેજો નવા હોય તો મારી ચેનલને, બધાને રિટર્ન મળી જશે. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો. બધા મિત્રોને જય માતાજી મારા વાલા. પધારો વાલા, પધારો. લાઈક કરી દેજો મારા વાલા, લાઈક ન કરી હોય. કોમેન્ટમાં જણાવજો ક્યાંથી લાઈવ જોવો છો. નમસ્તે મારા વાલા, જય માતાજી મારા વાલા. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, થોડોક સપોર્ટ કરજો મારા વાલા, સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી, જય માતાજી. પધારો પધારો. પરેશભાઈ કાનાણી, જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો, ચેનલમાં સ્વાગત છે મારા વાલા, પધારો.
નમસ્તે, જય માતાજી ભાઈ, સ્વાગત છે અમારી ચેનલમાં. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા, તમને રિટર્ન મળી જશે. બધાય મારા મિત્રોને જય માતાજી. અમારી આઈડીને સપોર્ટ કરજો મારા વાલા, લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા, થોડો સપોર્ટ કરો. જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા, તમને રિટર્ન આપી દેવું મારું લાઈવ પૂરું થાય એટલે. જય માતાજી ભાઈ, જય માતાજી, નમસ્તે, પધારો. ક્યાંથી મારું લાઈવ જોવો છો જરા કોમેન્ટમાં કહેજો, જણાવો મારા વાલા. કોમેન્ટ કરો, લાઈક કરો, લાઈક ન કર્યું મારા વાલા લાઈક કરી દેજો. જય માતાજી, જય માતાજી, પધારો પધારો. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી, પધારો વાલા. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. બધા મારા મિત્રોને જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. પધારો વાલા, જય માતાજી, જય માતાજી. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. તમારી ચેનલ હશે તમને રિટર્ન મળી જશે. જય માતાજી, પધારો વાલા, પધારો, જય માતાજી, પધારો. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મારા વાલા. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી વાલા. જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. લાઈવમાં તમારું સ્વાગત છે મારા વાલા. કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરજો મારા વાલા, લાઈક કરી દો, લાઈક કરી દો, સપોર્ટ કરો મારા વાલા. ઓકે ભાઈ, સપોર્ટ તમારો સપોર્ટ, ખૂબ ખૂબ આભાર. તમારી ચેનલ હશે તમને સબસ્ક્રાઈબર કરી દઈશ મારા વાલા, રિટર્ન આપી દઈશ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. અમારી આઈડીને સપોર્ટ કરો. પધારો વાલા, સ્વાગત છે મારી ચેનલમાં. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવા ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, તમને રિટર્ન આપી દેવું મારા વાલા. જય માતાજી, જય માતાજી, પધારો પધારો.
બધા મિત્રો જય માતાજી મારા વાલા, પધારો. ઓકે ભાઈ, રિટર્ન મળી જશે તમને. અમારું લાઈવ પૂરું થાય એટલે 100% રિટર્ન આપી દેવું મારા વાલા. તમારી આઈડીને સપોર્ટ કરશું. બધા મિત્રોને સબસ્ક્રાઈબર કરજો મારા વાલા. તમારી આઈડી છે, તમને 100% રિટર્ન આપી દેવું. અમારું લાઈવ પૂરું થાય એટલે સર તમને રિટર્ન મળી જશે. બધા મિત્રોને જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો પધારો. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરો મારા વાલા. પધારો વાલા પધારો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. જય માતાજી, જય માતાજી. પધારો પધારો વાલા પધારો, ચેનલમાં તમારું સ્વાગત છે, પધારો વાલા. જય માતાજી ભાઈ, જય માતાજી. રિટર્ન મળી જશે. બધા મિત્રોને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. બધાને રિટર્નમાં આપી દેવું આપણે. જય માતાજી, જય માતાજી ભાઈ. સપોર્ટ કરો, આઈડીને સપોર્ટ કરો મારા વાલા. જય ભગવાન કી જય, ભગવાન જય ભગવાન. સ્વાગત છે મારા વાલા. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, રિટર્ન આપી દઈશું મારા વાલા. સપોર્ટ કરજો મારા વાલા. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. બધા મારા મિત્રોને સપોર્ટ કરો મારા વાલા. સબસ્ક્રાઈબર કરો, સબસ્ક્રાઈબર કરો. અમારું લાઈવ પૂરું થાય એટલે તમે રિટર્ન આપી દેવું. બધા મિત્રો જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો. લાઈક કરી દો, કમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો. ક્યાંથી અમારું લાઈવ છે જોવો છો જરાક કમેન્ટમાં જણાવજો. બધાય મારા મિત્રોને જય માતાજી મારા વાલા. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. રિટર્ન મળી જશે. લાઈવ પૂરું થાય એટલે રિટર્ન આપી દઈશ મારા વાલા. જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી, જય ભગવાન, જય ભગવાન. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો, ચેનલમાં તમારું સ્વાગત છે મારા વાલા, પધારો. જય માતાજી, જય માતાજી ભાઈ, પધારો વાલા, મારી ચેનલમાં તમારું સ્વાગત છે મારા વાલા, પધારો પધારો. લાઈક કરી દો, કમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. બધા મારા મિત્રોને જય માતાજી, જય માતાજી ભાઈ. પધારો પધારો, ચેનલમાં તમારું સ્વાગત છે, પધારો. લાઈક કરી દો મારા વાલા, લાઈક ન કરી હોય તો સપોર્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, રિટર્ન મળી જશે મારા વાલા. પધારો વાલા પધારો, ચેનલમાં સ્વાગત છે, પધારો. પધારો વાલા, મારી ચેનલમાં સ્વાગત છે, પધારો. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. સપોર્ટ કરો મારી આઈડીને, રિટર્ન મળી જશે. બધા મિત્રોને રિટર્ન આપી દઈશું મારા વાલા. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. ઓકે ભાઈ, શોર્ટ વિડીયામાં કોમેન્ટ કરજો અને બધા રિટર્ન આપી દઈશું. પધારો વાલા, મારી ચેનલમાં સ્વાગત છે મારા વાલા, પધારો પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો. લાઈક કરી દો, કમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મારા વાલા. પધારો મારા વાલા, પધારો, ચેનલમાં સ્વાગત છે. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મારા વાલા. મોજમાં મોજમાં મારા વાલા. જય માતાજી, જય ઠાકર, જય ઠાકર.
પધારો વાલા, પધારો. જય માતાજી મારા ભાઈ, જય માતાજી, જય ઠાકર, જય માતાજી, જય ભગવાન. પધારો વાલા, પધારો. ચેનલમાં તમારું સ્વાગત છે મારા વાલા, પધારો પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો મારા વાલા, પધારો. બધા મિત્રોને જય માતાજી, પધારો. નવાઈ તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા, રિટર્ન મળી જશે. લાઈક કરી દો, કોમેન્ટ કરો ક્યાંથી લાઈવ જોવો છો એ. અને મારા આઈડીમાં નવા હોય તો સપોર્ટ કરજો મારા વાલા. રિટર્ન આપી દેવું આપણે, સબસ્ક્રાઈબર કરજો. બધા એને સબસ્ક્રાઈબર કર્યું રિટર્ન આપી દેવું મારા વાલા. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો, અમારી ચેનલમાં સ્વાગત છે, પધારો વાલા. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી. પધારો પધારો પધારો. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવાઈ તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો મારા વાલા. તો સપોર્ટ કરો મારા વાલા. બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરજો, રિટર્ન આપી દઈશું મારા વાલા. લાઈવ પૂરું થાય એટલે. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી. પધારો પધારો, જય માતાજી મારા વાલા, પધારો. અશ્વિન ખરેલા, ઓહો હો, દેપલાથી લાઈવ જોવે છે, જેસર પાસે દેપલાથી લાઈવ જોવે છે. ખૂબ સરસ ભાઈ, ખૂબ સરસ. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મારા વાલા. કોમેન્ટ કરજો ક્યાંથી લાઈવ જોવો છો એમ, મારે ખ્યાલ આવે તમારું આ લાઈવ જોવે છે મારા વાલા. જય માતાજી. અશ્વિનભાઈ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, સપોર્ટ કરજો મારા વાલા. તમારી ચેનલ છે, તમે રિટર્ન આપી દઈશું. બધાય મારા ભાઈઓને નમ્ર વિનંતી, બધાને રિટર્ન મળી જશે મારા વાલા. સબસ્ક્રાઈબર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો મારા વાલા, બધાને રિટર્ન આપી દઈશું. લાઈક કરી દો, કોમેન્ટ કરો. જય હો, જય હો મારા વાલા, જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો, સ્વાગત છે યુટ્યુબમાં અમારી ચેનલમાં, પધારો ભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી. બધા મિત્રોને જય માતાજી. પધારો પધારો પધારો. પધારો ભાઈ, પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક કરી દો. મારું ભાઈ ભાવનગર જિલ્લાનું વલભીપુર ગામ છે. હા ભાઈ, મારી હજી કલાકાર છો, મારા વિડીયા જોવો, શોર્ટ વિડીયા પ્રોગ્રામ કરું છું પોતે લાઈવ પ્રોગ્રામ.
જય માતાજી ભાઈ, જય માતાજી. સપોર્ટ કરો મારા વાલા, સપોર્ટ કરો. જય માતાજી ભાઈ. લાઈક કરી દો, કમેન્ટ કરો, નવા ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો મારા વાલા. આપણે રિટર્ન આપી દઈશું બધા મિત્રોને. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો, ચેનલમાં સ્વાગત છે. પધારો વાલા, પધારો. જય માતાજી મારા વાલા, જય માતાજી. પધારો પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો વાલા, પધારો. પધારો વાલા, મારી ચેનલમાં સ્વાગત છે ભાઈ, પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો વાલા, પધારો. નવાઈ તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, રિટર્ન મળી જશે ભાઈ. બધા મિત્રોને જય માતાજી. લાઈક કરી દો, કમેન્ટ કરો, નવાઈ તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો મારા વાલા. બધા મિત્રોને જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો. પધારો વાલા, પધારો. જય માતાજી ભાઈ. લાઈક કરી દો, કોમેન્ટ કરો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો મારા વાલા, સપોર્ટ કરો. જય માતાજી, જય માતાજી ભાઈ.
પધારો વાલા પધારો, ચેનલમાં સ્વાગત છે, પધારો ભાઈ. જય માતાજી, જય માતાજી. વિપુલભાઈ પરમાર, સ્વાગત છે મારી ચેનલમાં ભાઈ પરમાર, જય હો. લાઈક કરી દો, કમેન્ટ કરો મારા વાલા. હા ભાઈ હા, અંકિત બુક, સ્વાગત છે અમારી ચેનલમાં, તમારું સ્વાગત છે. લાઈક કરી દો, કમેન્ટ કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. રિટર્ન મળી જશે બધાની ચેનલને, રિટર્ન મળી જશે મારા વાલા. સબસ્ક્રાઈબર કરી દેજો, એક સબસ્ક્રાઈબર કરો મારા વાલા. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. હા ભાઈ હા, હા મોજ, હા હા ગગનભાઈ, જય હો, જય હો ભાઈ, પધારો પધારો. જય રામાપીર, જય રામાપીર ભાઈ, જય રામાપીર. પધારો વાલા પધારો, ચેનલમાં સ્વાગત છે મારા વાલા, પધારો.
જય હો, જય હો ભાઈ, જય હો. પધારો પધારો. ચેનલમાં તમારું સ્વાગત છે મારા વાલા. બધા મિત્રોને જય માતાજી ભાઈ, પધારો. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પધારો ભાઈ, પધારો. સ્વાગત છે મારા વાલા, પધારો. હા ભાઈ, હા. જય માતાજી ભાઈ, જય માતાજી.